નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને અતિ મહત્વના સમાચારોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તે પહેલા ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા મહત્વના સમાચારોની વાત કરીએ તો રાવલપિંડીની જેલમાં બંધ પાકિસ્તાનના પૂર્વ પીએમ ઇમરાન ખાનનું મોત. આ વાતમાં હજુ કેટલી સચ્ચાઈ છે તે હજુ જાણવા મળ્યું નથી. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો ગુજરાતમાં એસઆઈઆરની કામગીરી ચુમ્મોતેર ટકા પૂર્ણ, ચોવીસ લાખથી વધુ મતદાતાઓના નામ રદ કરવાનો ચૂંટણી પંચનો દાવો. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો અમેરિકામાં વ્હાઇટ હાઉસ બહાર ગોળીબાર, નેશનલ ગાર્ડના બે જવાન ઘાયલ, ડોનાલ્ડ ટ્રમ્પે આતંકી હુમલો ગણાવ્યો. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ India એ દેશભરમાં બે કરોડથી વધુ મૃત વ્યક્તિઓના આધાર નંબર ડિલીટ કર્યા. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો બે હજાર ત્રીસની કોમનવેલ્થ ગેમ અમદાવાદમાં યોજાશે, કોમનવેલ્થ ફેડરેશનની સત્તાવાર જાહેરાત. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો ફ્રી સિલાઈ મશીન યોજના મહિલાઓ માટે ફોર્મ ભરવાનું શરૂ, મળશે રૂપિયા પંદર હજારની સહાય ડાયરેક્ટ બેંક ખાતામાં. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો સાબરકાંઠાના ખેડ બ્રહ્મા નજીકના વિસ્તારોમાં ભર શિયાળે કમોસમી વરસાદ થતા ખેડૂતો મુકાયા ચિંતામાં. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો મહેસાણામાં ખેડૂતોને દિવસે દસ કલાક લાઇટ આપવા કરાઈ માંગ, શિયાળુ રવિ પાકમાં પહોંચી વળવા પાવરમાં વધારો કરવાની માંગ કરાઈ. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ બારસોથી સોળસો ને ચાલીસ રૂપિયા પ્રતિ મણ, જ્યારે એરંડા તેરસો પ્લસ ભાવ બોલાયા, પરંતુ નવા એરંડાની શરૂઆત થતા ભાવ દબાવવાની શક્યતાઓ. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો આઠમા પગાર પંચ માટે સંગઠનોએ સરકાર સામે મૂકી સાત માંગ, જો લાગુ થઈ જાય તો ચમકી જશે સરકારી કર્મચારીઓનું નસીબ. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો પહેલી ડિસેમ્બરથી ચાર ડિસેમ્બર સુધી ગુજરાતના કેટલાક જિલ્લામાં પડી શકે છે ફરીથી માવઠું, તો ખેડૂતોને રહેવું સાવધાન, ખેતરનું કામકાજ કરવું વહેલા પૂર્ણ. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો તમિલનાડુ પર વાવાઝોડાનો ખતરો, અનેક જિલ્લા એલર્ટ, આજથી બે ત્રણ દિવસ તારાજીની શક્યતાઓ. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો પાકિસ્તાન અને અફઘાનિસ્તાન તણાવ વચ્ચે ટામેટાની એક કિલોની કિંમત સરેરાશ છસોથી સાતસો રૂપિયાએ પહોંચી. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો ભારત સરકારે ન્યુક્લિયર ઉર્જામાં ખાનગી કંપનીઓને તક આપવાનો પ્લાન કર્યો, જેથી વીજળીનું ઉત્પાદન વધશે અને દેશ વધારે મજબૂત બનશે.
ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો બે હજાર છવ્વીસમાં નવા શ્રમ કાયદા લાગુ થશે. મજદૂરોને વધુ સુરક્ષા, સારો પગાર અને કામના નિયમોમાં સુધારો મળશે. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો યુનાઇટેડ નેશન્સમાં મોટા સુધારા કરવાની ભારતની માંગ, જેથી દરેક દેશને સમાન હક મળે અને આતંકવાદ સામે એકતા બને.